હલો.
હલો,
હા, કીર્તિ પટેલ બોલો?
કોણ બોલો છો?
કીર્તિ પટેલ, સોશિયલ સ્ટેશનમાંથી.
ઓકે, બોલો બોલો.
તો તમારે બધું પતાઈ ગયું કે કેસનું?
એ તો બધું પતી ગયું છે, પણ આ લોકડાઉનમાં બીજે ફ્લેટ મળતો નથી હજુ મને.
હા હા હા, સતા પોલીસ સ્ટેશન મને ફોન આવ્યો હતો.
શું?
મને કહે તો તમે આવો કે કોના થ્રુ આવ્યા હતા, કયો શું હતું, એ બધું લખાય હતું અને બધું પાંચ જણા થઈ.
આ મેટર તો પતી ગઈ છે, ખાલી તમને કદાચ કોઈ પૂછપરછ માટે બોલાવ્યા હોય તો ખબર નહીં.
હા, આટલા માટે હું પૂછ લઉં, મેં કીધું શું હતું મેં.
અરે તો ક્યાર નહીં, હું તો ક્યાર.
તો પછી મારા હવે મને શા માટે બોલાવશે?
અરે તમને પૂછે, જસ્ટ પૂછપરછ કરે કે કોના થ્રુ રેવા આવ્યા હતા, કોના થ્રુ નહીં, એમ.
તો તમે તમે પેલા રમેશ થ્રુ, રમેશભાઈ પેલા થ્રુ આવ્યા હતા ને?
હા હા, કહી દેજો ભાઈ. તમને તો કઈ તમારું કઈ લાગે વળગે નહીં આની અંદર.
હા હા.
પતી ગયું છે અમારે.
હા હા, એ કે બહાર નામ કરે છે અને કે પોલીસ વાળો.
હે, એમ જ કેજો, મારે એવું કહી દેવાનું કે મારા ભાઈની દીકરી થાય કે એમ જ કહી દેજો. મારા ફ્રેન્ડ છે કે
હા હા. હા હા. એ હા.
ભાડા કરે તો તમને કઈ કે નહીં, સમજ્યા તમે?
હા હા હા.
ઘરનું હોય થોડા ભાડા કરાર કરાવી ગઈ, મારા ઘરની, મારા એના મારા ફ્રેન્ડ ની છોકરી છે એમ.
હા હા.
કે ભાડા કરાર કેમ નતો કર્યો એમ,
હા હા, એટલે તું.
એવું કહી દેવાનું કે ભાઈ મારા ફ્રેન્ડ ની છોકરી, એના પપ્પા રણછોડભાઈ મારા ભાઈબંધ થાય કે
હા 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 હા.
ઓળખાણથી આપ્યું છે કે મેં
એ હા, જઉં છું આજે જઉં છું પાછો વાગે જેવું છું.
હજુ રેવા, એમ જ કેજો તમે, કાં તો પછી એવું કહી દેજો હજુ રેવા આવ્યા જ તા.
હા હા. એટલે મેં એને કીધું બે મહિના રહેતા, એટલે મેં ખાલી કીધું હતું.
હા હા,
એટલે એ રીતે વાત છે
તો તમારી રીતે તમે રાખજો, પછી આ આ રીતની પછી વાત ન કરતા.
હા, એ હા.
હો ને, તમ તાર કઈ વાંધો નહીં,
એ હા, તમે ક્યારે ખાલી કરાવી?
તમે કઈ ટેન્શન નહીં લેતા કે નહીં. પૂછશે કે કોના થ્રુ રેવા આવ્યા હતા એમ.
હા હા.
તો હું હોય ખાલી ખોટા માથાકૂટ બધાની.
એ હા.
હા ના, એક રૂપિયા તમારે કઈ દેવાનો ન હોય ત્યાં, તમને ખાલી પૂછે.
એ હા હા. હા હા, સારું.
એવું કઈ પણ હોય ને તો ફોન કરજો.
એ હા, એ હા.
હો ને, કેતા હોય તો હારે આવું.
એ હા. ના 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 ના, નહીં વાંધો.
હા.